હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen and Vlogsમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. તો આજે આપણે બનાવીશું શક્તિવર્ધક લાડુ. તો હાથ પગની કળતર, અશક્તિ, શરીરમાં થાક લાગવો, સાંધામાં દુખાવો થવો, આ બધી તકલીફોમાં રોજ એક લાડુ ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. તો આજે આપણે એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવા લાડુ બનાવીશું. તો અત્યારે લાડુ બનાવવા માટે મેં શેકેલા ચણા લીધા છે. તો શેકેલા ચણાની અંદર protein, fibre, iron, zinc, calcium જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા શરીરને ઘોડા જેવી તાકાત આપે છે. તો હવે આપણે લાડુને બનાવવાની શરૂઆત કરીએ. તો અત્યારે લાડુ બનાવવા માટે મેં વજનમાં 100 ગ્રામ અને એક મોટી વાટકી ભરીને શેકેલા ચણા લીધા છે. તો ચણાને આપણે પહેલેથી શેકીને લીધા છે, એટલે તેને આપણે શેકવાની જરૂર નથી. તો આગળની જે વસ્તુ લાડુમાં ઉમેરવાની છે તેને આપણે શેકી લઈશું. અત્યારે ગેસ પર આપણે કઢાઈને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો તેની અંદર અત્યારે આપણે મખાણા લઈશું. તો મખાના અત્યારે મેં 100 ગ્રામ જેટલા લીધા છે. તો મખાનાની અંદર પણ પ્રોટીન, ફાઇબર અને કેલ્શિયમ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે. તો મખાના ખાવાથી વજન પણ ઓછું થાય છે અને બ્લડ સુગર, બ્લડ પ્રેશર પણ કંટ્રોલમાં રહે છે અને હાડકાં માટે પણ આ મખાના ખૂબ જ ફાયદો કરે છે. તો દાંત અને હાડકાને પણ મજબૂત કરે છે. તો ખૂબ જ ફાયદાકારક એવા મખાનાનો ઉપયોગ પણ આપણે આ લાડુની અંદર કરીશું. તો મખાનાને આપણે થોડી વાર માટે રોસ્ટ કરી લઈશું. મખાના પણ આપણા સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે તેને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. ફરી ગેસ પર આપણે તે જ કઢાઈને રાખી લીધી છે. તો તેની અંદર અત્યારે મેં એક નાની વાટકી જેટલી બદામ લીધી છે, તે અંદર એડ કરીશું અને સાથે આપણે એટલા જ કાજુ લીધા છે તે પણ અંદર લઈ લઈશું અને તેને પણ આપણે રોસ્ટ કરી લઈશું. તો બદામની અંદર પણ પ્રોટીન, ફાઇબર, કેલ્શિયમ, આયરન જેવા પોષક તત્વો રહેલા છે, જે આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે. તો તેને પણ આપણે થોડીવાર માટે રોસ્ટ કરી લઈશું. તો કાજુને બદામ આપણા થોડા રોસ્ટ થઈ ગયા છે. તો અત્યારે તેની સાથે મેં અત્યારે 10થી 12 નંગ કાળા મરી લીધા છે, તે અંદર એડ કરીશું. તો અત્યારની ઋતુમાં શરદી, કફ, ખાંસી જેવી તકલીફો વધી જતી હોય છે. તો અત્યારે આ તકલીફમાં પણ રાહત રહે તેના માટે મેં કાળા મરીનો ઉપયોગ કર્યો છે. તમે સ્કીપ પણ કરી શકો છો. અને સાથે જ આપણે 4થી 5 ઇલાયચી લીધી છે, તે પણ અંદર એડ કરી દઈશું અને તેને પણ આપણે 30એક સેકન્ડ જેવું રોસ્ટ કરી લઈશું. તો બધી જ વસ્તુ આપણી સારી રીતે રોસ્ટ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને આને આપણે થોડીવાર માટે ઠંડુ કરી લઈશું. અત્યારે મેં આ રીતે એક મોટો મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર અત્યારે આપણે શેકેલા ચણા લઈ લઈશું. તો અત્યારે પોતરા સાથે જ આપણે તેને પીસવાના છે. તો તેને પીસી અને આપણે તેનો એકદમ ઝીણો પાવડર જેવું તૈયાર કરી લઈશું. ચણાને પણ આપણે પીસી લીધા છે. તો એકદમ સરસ એવો ફાઇન પાવડર આપણે તૈયાર કર્યો છે. તો તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું.
હવે ફરી આપણે આ જ મિક્સર જારની અંદર જે મખાનાને રોસ્ટ કરીને રાખ્યા છે તે મખાનાને આપણે પીસી લઈશું. તેનો પણ આપણે ફાઇન પાવડર તૈયાર કરીશું. તો મખાનાને આપણે બે વાર અડધા અડધા કરી અને પીસીશું. મખાનાને પણ આપણે પીસી લીધા છે, તો તેને પણ આપણે અંદર લઈ લઈશું. હવે આ જ મિક્સર જારની અંદર આપણે જે બદામ, કાજુ અને ઇલાયચીને રોસ્ટ કરીને રાખ્યા છે તે પણ અંદર લઈ લઈશું અને તેનું પણ પીસી અને આપણે ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. કાજુ બદામને પણ આપણે પીસી લીધા છે, તો તમે કાજુ બદામની સાથે તમને મનપસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટને પણ અંદર એડ કરી શકો છો. તો તેને પણ હવે આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. બધી જ વસ્તુને આપણે રોસ્ટ કરી અને આ રીતે પીસી લીધી છે. તો અત્યારે મેં એક વાટકી સૂકા નારિયેળનું છીણ લીધું છે, તે અંદર એડ કરીશું. તો આ રીતે જે નારિયેળનો ગોળો આવે છે તેને મેં આ રીતે પાછળના ભાગને કાઢી અને તેને મિક્સરમાં ક્રશ કરી અને તેનું છીણ તૈયાર કર્યું છે. તો સૂકા કોપરામાં પણ fibre, protein, calcium, potassium, iron અને વિટામિન સી ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, જે શરીરમાં ખૂબ જ સારો એવો ફાયદો કરે છે. તો આપણે કોપરાનું છીણ પણ અંદર એડ કર્યું છે. તમારે ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ગેસ પર કઢાઈને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો તેની અંદર અત્યારે આપણે 2 મોટી ચમચી ઘી એડ કરીશું. હવે ઘી આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે અત્યારે મેં એક વાટકી ઝીણો કરેલો દેશી ગોળ લીધો છે. તો વજનમાં 200 ગ્રામ જેટલો આ ગોળ છે, તેને અંદર આપણે લઈ લઈશું. તો ગોળને આપણે પહેલેથી આ રીતે ઝીણો કરીને લીધો છે. તો હવે આપણે ધીમા ગેસની ફ્લેમ પર આ ગોળ એકદમ સરસ રીતે ઘીમાં ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરીશું. તો ગોળનો આપણે કોઈ પાયો નથી કરવાનો, પણ તેને ઘીની અંદર સારી રીતે ઓગાળવાનો છે. તો ગોળની અંદર આયરન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક અને ઘણા બધા વિટામિન હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ સારો એવો ફાયદો કરે છે. એટલે આપણે અત્યારે ગોળનો ઉપયોગ કર્યો છે. તમે ગોળની જગ્યાએ સાકર અથવા ખાંડનો ઉપયોગ પણ આ લાડુની અંદર કરી શકો છો. તો અત્યારની ઋતુમાં શરદી, ખાંસી, કફ જેવી તકલીફ થતી હોય છે, તો ગોળનો ઉપયોગ કરવાથી તેમાં ઘણી રાહત થાય છે.
તો ગોળ પણ આપણો એકદમ સરસ રીતે ઘી સાથે મિક્સ થઈ ગયો છે. તો આપણે બહુ વધારે પડતો ગોળને ગરમ નથી કરવાનો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અત્યારે આપણે ગરમ કરેલા ગોળને લાડુના મિશ્રણની અંદર લઈ લઈશું. અને તેને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો અત્યારે મિશ્રણ આપણું થોડું ગરમ છે એટલે આપણે આ રીતે તેને ચમચાથી મિક્સ કરીશું. થોડું ઠંડુ થાય એટલે આપણે તેને હાથથી મિક્સ કરીશું. તો લાડુનું મિશ્રણ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે, તો આ રીતે હાથથી અટકી શકાય તેટલું ઠંડુ થયું છે. તો હવે આપણે આમાંથી લાડુ વાળીશું. તો આ રીતે થોડું મિશ્રણ આપણે હાથમાં લઈએ તો લાડુ વળાઈ જાય છે. જો તમારો લાડુ એકદમ સરસ રીતે ના વળાય તો તમે થોડું ગરમ ઘી એડ કરી શકો છો. તો હવે આપણે આમાંથી એક સરખા લાડુ વાળી લઈશું. તો આ રીતે આપણે નાની નાની સાઈઝના બધા જ એક સરખા લાડુ વાળીને તૈયાર કરીશું. મિત્રો, તૈયાર છે આપણા શક્તિવર્ધક લાડુ. તો આ લાડુને તમે 7 દિવસ સુધી રોજ સવારે એક લાડુ ખાશો તો તમારા શરીરની ઘણી બધી તકલીફોમાં તમને રાહત મળશે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા એકદમ સરસ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આપણા આ શક્તિવર્ધક લાડુ બનીને તૈયાર છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.